એવા ફ્રૂટ કે એવા પદાર્થો ના ખાઓ જેમાંથી તમને વિટામિન B6 મળી શકે, તો તમારું મગજ કામ કરવાનું બંધ થઈ શકે છે, તમને અલ્ઝાઇમર્સ થઈ શકે છે, તમને મગજની અલગ અલગ કેટલી બીમારીઓ આવે છે એ બધી જ થઈ શકે છે. દોસ્તો, વિટામિન B6નો આપણે જો બીજો ફાયદો જોઈએ તો ઇમ્યુન સિસ્ટમનો. જ્યાં દોસ્તો, ઇમ્યુન સિસ્ટમ એટલે કે રોગ પ્રતિકારક શક્તિ. તમે જો તમારા ખોરાકમાં વિટામિન B6 ના લો તો તમારી રોગ પ્રતિકારક શક્તિ નબળી પડી જાય અને તમને વિવિધ પ્રકારના ઇન્ફેક્શન તરત જ લાગુ પડી જવાની સંભાવના વધી જાય. વિટામિન B6 આપણા રેડ બ્લડ સેલ બનાવે છે. જ્યાં દોસ્તો, રેડ બ્લડ સેલ એટલે કે હિમોગ્લોબિન, જે આપણે જે ઓક્સિજન ઇન્હેલ કરીએ છીએ, ઓક્સિજન લઈએ છીએ, એ ઓક્સિજનને આપણા તમામ કોષ સુધી પહોંચાડવાનું કાર્ય આપણા હિમોગ્લોબિન કરતું હોય છે. અને જ્યારે હિમોગ્લોબિન ના હોય તો આપણા કોષ સુધી ઓક્સિજન જ પહોંચતો નથી કે જેના માટે આપણે શ્વાસ લઈએ છીએ. તો પ્રોટીન, ફેટ અને કાર્બોહાઈડ્રેટ જે આપણે ખાઈએ છીએ એનું ચયાપચય થવું જોઈએ. આ ચયાપચય કરવાનું કામ વિટામિન B6 કરતું હોય છે. અને